નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું GyanGoshti ચેનલમાં.
નમસ્તે વાચક મિત્રો, તો ચાલો આજે એક નવું પુસ્તક આપની સમક્ષ લઈ આવી છું. પુસ્તકનું નામ છે કહેવતોને કાવ્યના વાઘા. આપને થશે કે કહેવતોને તો વળી વાંચવાની અને લખવાની શું હોય? આમ જોઈએ તો કહેવતો એટલે અનુભવનો સાર છે. લોકોના જીવન અનુભવમાંથી નીકળેલા એ શબ્દો છે. એને લખનારા કોઈ સર્જક, લેખક કે કવિઓ નથી, પરંતુ અનાયાસે જ અનુભવને અંતે ઉદ્ભવેલા એ વાક્યો છે. અહીં સ્નેહલ પટેલ નામના સર્જકે એક સરસ મજાનો પ્રયોગ કર્યો છે. એમને એકસો આઠ જેટલી કહેવતોને કાવ્યના વાઘા પહેરાવ્યા છે અને એ કહેવતોને કાવ્યનો ઊપ આપ્યો છે. તેમનું નામ છે સ્નેહલ પટેલ, જે સિવિલ એન્જિનિયર છે અને તેમના જીવનમાં ઈંટ કોન્ક્રીટનું ચણતર કરતાં કરતાં મનનું પણ કંઈક થોડું ચણતર કરવાની આદત રાખી છે અને માટે જ તેઓ આ એક નવો પ્રયોગ કરી શક્યા છે. પુસ્તકને જોતાં જ મનમાં થોડી ઉત્સુકતા હતી કે શું હશે આ પુસ્તકમાં. પુસ્તક લીધું પણ ખરું અને વાંચ્યા પછી ખૂબ મજા આવી. જે વસ્તુ કે વાક્યોને આપણે સાંભળ્યા હોય, જાણ્યા હોય, જોયા હોય એને જ કવિતામાં મૂકી અને કવિતા રચવી ખૂબ અઘરી વાત છે મિત્રો, પરંતુ આ સારો પ્રયોગ આ સર્જક કરી શક્યા છે. તેમને બિરદાવવા માટે થઈ અને આ પુસ્તક આપની માટે લઈ આવી છું. એની પાછળનું એક બીજું પણ કારણ છે કે આવા નવા નવા પ્રયોગો આપણા સાહિત્ય સર્જનમાં થઈ શકે તેમ છે, એટલે નવા સર્જકો માટે એક નવા વિચારોના દ્વાર ખોલે એ માટે પણ આ પુસ્તક ખૂબ જ અગત્યનું લાગ્યું મને, એટલા માટે આપની સમક્ષ લઈ આવી છું. કહેવતો મિત્રો આપોઆપ અનુભવમાંથી નીકળતા વાક્યો છે, શબ્દો છે અને આમ સાહિત્યની ભાષામાં કહું તો લોક સાહિત્યનો આ પ્રકાર છે. ગુજરાતી સાહિત્યમાં લોક સાહિત્ય એ ગુજરાતી સાહિત્યનું ઘરેણું કહી શકાય એમ આ કહેવતો એ આપણા ગુજરાતી સાહિત્યના ઘરેણાં છે અને તેને કેવી રીતના પહેરવા, કેવી રીતના તેનું ગૌરવ સાચવવું એ એક ગુજરાતી તરીકે આપણને ખબર હોવી જોઈએ. તો ચાલો આખા પુસ્તકમાંથી એકસો આઠ કહેવતોમાંથી એક પુસ્તક પ્રકાશિત કર્યું છે, એમાંથી મને ગમેલી બે ત્રણ કહેવતો અને એક કાવ્યો વિશે આજે કાવ્ય પઠન કરું અને એનો રસપાન લઈએ. હરિનો માર્ગ છે સુરાનો એ વાત માનીએ, રસ્તે આવતી વિકટ પરિસ્થિતિઓ સામે સીધી બાત ભીડી લઈએ અને કોઈ પણ સંજોગોમાં સામા પવને ચાલીને જેમ કોલંબસે કે સિકંદરે પોતાની સફળતા મેળવી હતી એવી રીતે આગળ વધીશ અને અભિમાન, એબનો કેફ ચડાયા વગર ધરતી પર પગ રાખીને મજબૂત ઈરાદાઓ થકી આગળ વધવું છે અને અડગ મનના મુસાફરોની જેમ સરદાર અને સુભાષબાબુની રાહ પર મુશ્કેલીઓ તો આવે ને જાય, જીવ હથેળી પર લઈ જેમ નરબંકાએ આઝાદી અપાવી હતી એવા માર્ગે ચાલીશ અને હટીશ નહીં. આ એક મક્કમ મનોબળ ધરાવતા માણસના અનુભવમાંથી નીકળેલા આ વાક્યો. હરિનો માર્ગ છે સુરાનો, એ વાત હું જાણું છું. કાયર થઈ પાછો પડીશ તો પરિણામ હું જાણું છું. સંજોગોની સામે બાથ ભીડી જીતીશ હું. સંજોગોની સામે બાથ ભીડીશ અને જીતીશ હું. ભલભલી વિકટ પરિસ્થિતિને પહોંચી વળીશ હું. ભેદી નાખીશ જુલ્મોની દીવાર, એ વિશ્વાસ હું રાખું છું. હરિનો માર્ગ છે શૂરાનો, નહીં કાયરનું કામ જો. સમયનો સાથ હોય તો સૌ કોઈ થાય સિકંદર, કોઈ એકાદ કોલંબસ પાર કરે છે સમંદર. પવન સામે પતંગ ઉડાડી આકાશમાં સ્થિર રાખું છું. હરિનો માર્ગ છે શૂરાનો, નહીં કાયરનું કામ જો. આ એક સરસ મજાની પ્રથમ કહેવત છે આ પુસ્તકની. અને આ પુસ્તકની બીજી ત્રીસમા નંબરની કહેવતનું પઠન આપની સમક્ષ કરવું છે, જે ભૌતિકવાદ આજનું સૌથી મોટું દુઃખ છે. દેખાદેખી, અદેખાઈ કાળક્રમે વિનાશ નોતરે છે. માણસ પોતાના જન્મની સાથે એના વિવિધ લેખ લખાવીને આવ્યો હોય છે, માટે કોઈની જાહોજલાલી, કોઈનું સુખ જોઈને દુઃખી ન થવાય. અત્યારે માણસ ડિપ્રેશનનો ભોગ બને છે તેનું મુખ્ય કારણ કોઈના સુખને જોઈને દુઃખી થવાનું છે. લોકોની પરિસ્થિતિ અલગ હોય છે. માણસ જે પરિસ્થિતિમાં હોય તેમાં જ સ્થિતપ્રજ્ઞ રહેવું જોઈએ. ખોટી ઈચ્છાઓ પણ ક્યારેક દુઃખ આપતી હોય છે. મહેનત પાછળ નસીબ હોય છે અને એ જ સુખ આપવાની કેડી છે. તો આ કહેવત છે, પારકી હવેલી જોઈ પોતાનું ઝૂંપડું ન બળાય. તો ચાલો જોઈએ કેવી રીતે એને કાવ્યના વાઘામાં પરોવ્યું છે આ સર્જકે. લાખ લોભાવે મહેલ પરાયા, લાખ લોભાવે મહેલ પરાયા, આપણું ઘર તો આપણું ઘર. આકર્ષણ હોય ગમે તેટલું મોટું, મળે જે નસીબમાં એ જ મંગળ. હવેલી જોઈ ઝૂંપડી બાળી ન નંખાય. લાલચ હોય ગમે તેટલી, ઈચ્છાઓ હોય અપાર, કરી દો આ જીવન સફરને હસતા હસતા પેલે પાર. હવેલી જોઈ ઝૂંપડું બાળી ન નંખાય. ખુશી મળે છે મહેલમાં એ ભ્રમણા છોડી દો, મહેનત કરીને જીવનારાઓ સુખી જોયો છે સંસાર. આમ હવે એકત્રીસ નંબરની એક કહેવત વિશે વાત કરવી છે. દરેક વ્યક્તિને પોતાની અલગ આગવી ખૂબી હોય છે. તેના વિચારો, તેનો અભિગમ. આપણે રોજ ઘણા લોકોના સંપર્કમાં આવીએ તેની સામે વ્યક્તિઓના અમુક ગુણો જાણે અજાણે ગ્રહણ કરતા હોઈએ છીએ. જ્યારે આપણે કોઈ વ્યક્તિના સંપર્કમાં વધુ સમય, લાંબા સમય સુધી રહીએ ત્યારે તેના વિચારો, નજરિયો, પદ્ધતિ, ઉર્જામાં આપોઆપ આપણામાં ગ્રહણ થઈ જતી હોય છે. આપણા વ્યક્તિત્વ, કાર્ય, જીવનશૈલી ઉપર પ્રતિબિંબિત થતી જોવા મળે છે. એટલે જ સારી વ્યક્તિ સાથે રહેવાથી આપણને સારા ગુણોનું આચરણ કરતા જોવા મળ્યા છીએ. અને કહેવાય છે કે સંગ તેવો રંગ. અહીં આ કહેવતને સાર્થક કરતા એક કવિતા આપી છે. કૃષ્ણનો સખો બની અર્જુન મહાભારત જીતી જાય છે. જુઓ, મહાભારતમાં અર્જુને કૃષ્ણને સખા બનાવ્યા અને યુદ્ધ જીત્યું, એની આ વાત કરી છે. કૃષ્ણનો સખો બની અર્જુન મહાભારત જીતી જાય છે. આદર્શ અને મૂલ્યોનું જતન કરી તે ધન્ય થઈ જાય છે. કર્ણ દુર્યોધનના સંગે ચડી અધર્મનો સાથી બને છે. જુઓ, કર્ણ જેવો દાનવીર દુનિયામાં નહોતો, પરંતુ તેને માત્ર દુર્યોધન જેવો એક મિત્ર મળ્યો અને તેને પોતાનું જીવન ખોયું અને તેના જીવનમાં અપકીર્તિ વહોરી, એની આ વાત કરી છે. સંગ તેવો રંગ. કર્ણ દુર્યોધનના સંગે ચડી અધર્મનો સાથી બને છે. પોતાના જ મા જણ્યા ભાઈઓ સામે એ જંગે ચડે છે. સારો મિત્ર, સારો સાથ મળે એ નસીબદાર હોય છે. જીવન સફરમાં ગમે તે મોડ પર સલામતી હોય છે. દુર્જનનો સહવાસ થતાં દુર્ગતિ નોતરે છે અને અમૂલ્ય આ જીવનને વળગી બરબાદી નોતરે છે. આમ અહીં સર્જકે કહેવતોને કવિતામાં વણી લીધી છે. તો આ પ્રયોગ વાંચવાનો, ગાવાનો, માણવાની ખૂબ જ મજા આવી મિત્રો. આવા નવા નવા પ્રાયોગિક પુસ્તકોને જોતા અને વાંચતા રહીએ તો સર્જનની દુનિયામાં પણ નવું સર્જન થઈ શકે એવા એક હેતુથી આપની સમક્ષ આ પુસ્તક લઈ આવી છું મિત્રો. તો ચાલો ફરી મળીશું એક નવા પુસ્તક સાથે.